દર્શક મિત્રો, આજે મારે તમારી સાથે સાયબર ફ્રોડ વિશે ચર્ચા કરવી છે. તો આજકાલ સાયબર ફ્રોડના જે બનાવો છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. જેમ ટેકનોલોજીમાં વધારો થઈ રહ્યો છે એમ સાયબર ફ્રોડનો પણ, સાયબર ક્રાઇમનો પણ વધારો થઈ રહ્યો છે. હવે કયા કયા પ્રકારના સાયબર ફ્રોડ થાય છે એની વાત કરીએ તો ઘણી વખત મોબાઈલમાં મેસેજ આવે છે કે આ કંપનીએ આટલા વર્ષ પોતાના પૂરા થતાં આટલા રૂપિયા રિચાર્જ, દાખલા તરીકે 249નું રિચાર્જ મફત આપવામાં આવશે અને આપેલ લિંક ઉપર ક્લિક કરો એટલે તમારા ખાતામાં 249 થઈ જશે. તો આ છે, આવી રીતે પણ સાયબર ફ્રોડ થઈ શકે છે. બીજું, ઘર બેઠા લાખો રૂપિયા કમાવો અને આપેલ લિંક ઉપર માહિતી માટે આપેલ લિંક ઉપર ક્લિક કરો, આ રીતે પણ થઈ શકે છે. પછી ઘણી વખત ટેલિફોન દ્વારા, મોબાઈલ દ્વારા પણ તમારા ફોનમાં ફોન આવે છે અને તમને કહે છે કે ભાઈ, તમારા બેંકની, હું બેંકમાંથી બોલું છું અને બેંકની માહિતી આપો. એમાં ઘણી વખત ઓટીપી માગવામાં આવે છે અથવા તો ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડ હોય એના જે નંબર હોય એ નંબર પણ માગવામાં આવે છે, અથવા તો આધાર કાર્ડની માહિતી આપવા માગવામાં આવે છે, અથવા તો જો આ માહિતી તમે આપશો નહીં તો તમારું બેંકનું ખાતું બંધ થઈ જશે અથવા તો તમારું ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડ બંધ થઈ જશે. જો તમારે ચાલુ રાખવું હોય તો તમે તમારા ડેબિટ કાર્ડના નંબર આપો અથવા તો આવેલ ઓટીપી આપો. આવી રીતે તમારી પાસેથી ટેલિફોન દ્વારા માહિતી માગવામાં આવે છે. જો તમે ભૂલ કરી અને ઉતાવળે જો તમે આ ઓટીપી અથવા તો તમારા ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડના જે નંબરો હોય એ નંબર આપી દો અથવા તો તમે આધાર કાર્ડની માહિતી આપી દો તો એ તમારી સામે સાયબર ફ્રોડ થઈ શકે છે અને તમારા બેંકની અંદર જે રૂપિયા હોય એ રૂપિયા લઈ લે છે, ખાલી થઈ જાય છે તમારું બેંક એકાઉન્ટ. તો આવી રીતે ટેલિફોન દ્વારા કોઈ પણ બેંક માહિતી માગતી નથી અને કદાચ માની લ્યો તમારે કાંઈ એવું હોય તો તમે રૂબરૂ ત્યાં બેંકમાં જઈ અને એ માહિતી તમે સબમિટ કરી શકો છો. એટલે કે કોઈ પણ બેંક આવી રીતે ટેલિફોન દ્વારા માહિતી માગતી નથી. એટલે આ સાયબર ફ્રોડથી બચવા માટે આપ OTP, debit card, credit card કે આધાર કાર્ડના નંબર તમે બેંકમાંથી બોલું છો અને એવી રીતે ફોન આવે તો એ માહિતી તમારે આપવી નહીં. અને ઘણી વખત અચાનક તમારા ખાતામાં રૂપિયા જમા થઈ જાય છે 200, 500 કે 2000, 5000, અને 2-5 મિનિટ પછી તરત તમારામાં ફોન આવે છે અને કોઈ માસૂમ છોકરી બોલતી હોય એવો અવાજ આવે છે અને એમ કહે છે કે સર, તમારા ખાતામાં મારાથી ભૂલથી રૂપિયા જમા થઈ ગયા છે અને એ રૂપિયા મને પરત કરી દો પ્લીઝ, ઝડપથી મને પ્લીઝ, મારે જે બીજા નંબર તમને આપું છું એ નંબર ઉપર તમે જમા કરી દેજો. આવી રીતે એકદમ ભોળવી અને ભોળવાઈથી એકદમ નિરાંતથી શાંતિથી તમે ભોળવાઈ જાઓ એવી રીતે વાત કરે છે અને તમે એની વાતમાં આવી જાઓ એવી રીતે વાત કરે છે કે સર પ્લીઝ તમે મને જલ્દી આટલા રૂપિયા જે તમારા ખાતામાં આવ્યા છે એ મને મારા જે એકાઉન્ટ નંબર આપું એમાં તમે મને જમા કરી દેશો, પ્લીઝ જલ્દીથી કરી દેજો. જો તમે આ આવેલા નંબર અને એને આપેલા નંબર ઉપર તમે જો રૂપિયા ટ્રાન્સફર કરશો તો તમારું બેંક ખાતું ખાલી થઈ જશે. એટલે આવી રીતે અચાનક જો કોઈ ફોન આવે અને તમારામાં મેસેજ આવ્યો હોય એ રૂપિયાનો, તો તમારે કોઈનામાં ટ્રાન્સફર કરવો નહીં. સાચી વિગત જાણી અને પછી ટ્રાન્સફર કરવો, નહીંતર તમારું બેંક ખાતું ખાલી થઈ જશે. આવી જ રીતે ઘણા બધા પ્રકારના ફ્રોડ થાય છે. તો આ સાયબર ક્રાઇમના ફ્રોડ અટકાવવા માટે જામનગર શહેરમાં સાયબર ક્રાઇમ જાગૃતતા અંગે જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે એસપી પ્રેમસુખ ડેલુએ પત્રકાર પરિષદમાં જે માહિતી આપી એ માહિતી હું તમારી સાથે શેર કરું છું. કયા કયા પ્રકારના સાયબર ફ્રોડ થાય છે તેની વિશેષ માહિતી આપને જે સાહેબે પત્રકાર પરિષદ યોજી હતી અને જે માહિતી આપી હતી એ હું તમારી સાથે શેર કરું છું.
આજે તમને બધાને ખબર છે કે આપણે સાયબર ફ્રોડ ઘણા બધા વધી ગયા છે અને સાયબર ફ્રોડના જે ગુજરાત પોલીસ તરફથી જે કામગીરી થઈ છે અને જામનગર પોલીસ તરફથી જે કામગીરી થઈ છે અને છેલ્લા સમયમાં ઘણી બધી જે આપણે મોડસ ઓપરેન્ડી જે છે, જે રીતે આપણે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, તો હું પહેલાં તમારી સાથે જે એમ મોડસ ઓપરેન્ડીથી સાયબર ફ્રોડ થાય છે એ કશું તમારી સામે ચર્ચા કરવા માંગુ છું. લગભગ આપણે અત્યારે જે 1930 છે, આ ઉપર અમને જે આખા જે ગુજરાત છે, અમે છેલ્લા જે 5 મહિના છે, અમે લગભગ 53,000ના આસપાસ સાયબર ફ્રોડ સંબંધિત જે 1930 છે, આ ઉપર ફરિયાદ આવી છે. અને આમે જે મેક્ઝિમમ ટાઈપની જે ફરિયાદ હોય, આમે આપણે જોબ ફ્રોડ હોય છે, લોન એપ્લિકેશનના ફ્રોડ હોય છે, ઓટીપી ફ્રોડ હોય છે, આપણા જે કાર્ડ હોય છે, કાર્ડ ફ્રોડ હોય છે, ફેક આઈડી બનાવે છે, ઇન્વેસ્ટમેન્ટના નામથી ફ્રોડ થાય છે, કસ્ટમર કેરના નામથી ફ્રોડ થાય છે, પછી સોશિયલ મીડિયા પર ફ્રોડ થાય છે, પછી OLX પર ઘણા બધા કે એ અમારો અહીંયાથી ટ્રાન્સફર થયો છે અને અમારો મિત્ર છે અને આને પાસે એટલો સામાન છે અને આને કમ પૈસામાં વેચવાનો છે, એવા કરીને જે ફ્રોડ છે એ OLX fraud છે. પછી આપણે કેવાયસીના ફ્રોડ છે, ઘણા બધા કેવાયસીના અને એસ્કોર્ટ ફ્રોડ છે, ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ફ્રોડ છે, લોટરી ફ્રોડ છે, ગિફ્ટના ફ્રોડ છે, ઇન્સ્યોરન્સના ફ્રોડ છે. પછી આપણે કહીએ કે તમે તમારું ઇલેક્ટ્રિસિટી બિલ તમે ભરી નાખો, એટલા પૈસા, નહીં તો તમારો બિલ કપાઈ, જે ઇલેક્ટ્રિસિટી છે આ કપાઈ જશે, એવા ફ્રોડ છે. પછી આપણે ઈમેલ આપણને મોકલીને અને ઘણી બધી જગ્યાએ આપણેથી બ્લેકમેલ પણ ઘણી નામથી આપણેથી કરે છે. પછી એક ઓનલાઈન જે માણસને જે સ્કાઇપ યા બીજા જે ઓનલાઈન કોલ કરીને અને આ ઉપર માણસને ઓનલાઈન અરેસ્ટ કરી લે અને આને કહે કે હું સીબીઆઈ ઓફિસર છું ને આ છું ને તમારે નામથી એવું પાર્સલ મંગાવેલું છે અને આ પાર્સલમાં જે છે ડ્રગ્સ આવી છે અને તમે એને એટલા પૈસા આપના આપવા પડશે નહીં. અને બીજા કે એ લોકો સોશિયલ મીડિયા પર જોવે કે તમારા છોકરાઓ યા છોકરીઓ બહાર રહે છે તો એવા તમને ફોન કરે કે તમારો છોકરો છે જે આ રેપના કેસમાં ફસાઈ ગયો છે, અત્યારે આના ઉપર કેસ થવાનો છે, તમે એટલા પૈસા આપો છો. તો એવા ઘણા બધા જે ફ્રોડ છે અત્યારે સાયબરના થાય છે અને ગુજરાત પોલીસ દ્વારા સરસ રીતે કામગીરી કરીને અને એવા ફ્રોડમાં ઘણો બધો જે લોકોના જે પૈસા ગયા છે એ પૈસાને પણ ફ્રીઝ કરાવ્યા છે. આપણે જામનગર પોલીસ તરફથી ઘણા બધા જે એવા છે એ પૈસાને ફ્રીઝ કરાવ્યા છે. અને આને અલાવા હું આપના માધ્યમથી બધાથી એવી અપેક્ષા રાખું છું અને બધાથી એવું નિવેદન કરું છું કે કોઈ પણ સાયબરના જે ફ્રોડ છે આથી સાવધાન રહે અને કોઈ પણ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવાથી પહેલાં અને ઓનલાઈન ઓટીપી આપવાથી પહેલાં બહુ ધ્યાનપૂર્વક કાળજી રાખે અને કોઈ પણ લોકોને ક્યારેય પણ કોઈ જાતની ઓટીપી આપણે ના આપવી જોઈએ. આ વસ્તુનું વિશેષ રૂપથી ધ્યાન હોવો જોઈએ અને ક્યારેક પણ આપણે સાયબર ફ્રોડના ભોગ બની જાય તો તુરંત અમારા જે સાયબર પોલીસ સ્ટેશન છે આથી સંપર્ક કરીએ, અમારેથી સંપર્ક કરીએ અને અમારા ડીવાયએસપીથી સંપર્ક કરીએ.
સાહેબ, ખાસ કરીને આના awareness માટે થઈને જે લોક જાગૃતિ માટે બોર્ડર અને બેનર્સ મૂકવાના હોય જાહેર સ્થળો પર, એ માટેનું કોઈ આયોજન ખરું?
હા, આપે બહુ સરસ ક્વેશ્ચન પૂછ્યો છે. અમે ઘણી બધી જે આપણે કોલેજ હોય, જે જાહેર સ્થળ હોય, આ પર અત્યારે અમારા જે સાયબર જે પોલીસ સ્ટેશન તરફથી ઘણા બધા સાયબર અવેરનેસના કાર્યક્રમ પણ ચાલુ છે અને તમે જે બોર્ડનો અને બેનરનો કીધો છે એ પણ અમે ઘણી બધી જગ્યા અત્યારે લગાવવાના છીએ.